પોલીસ ઉકેલાયો લાખોના મુદ્દા માલ સાથે સાત આરોપીઓને દહેજ પોલીસે ઝડપી પાડીને વાગરા પોલીસને સોંપ્યા હતા બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર દહેજ પોલીસ સ્ટાફના માણસો દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા આ દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને બાતમી મળી હતી કે અતાલી ગામની સીમમાં આવેલ કંપનીઓની રહેણાંક કોલોનીની નજીક રસ્તા ઉપર એક સફેદ કલરની સ્વિફ્ટ કારમાં કેમિકલ પાવડર સાથે રાખી વેચાણ કરવાના ઈરાદે કેટલાક કિસ્સામાં ફળી રહ્યા છે બાતમી મુજબ મેહાલી સ્કૂલની પાછળ રોડ ઉપર એક મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી નંબર જીજે સોળ સીએસ અડતાલીસ આડત્રીસની મળી આવેલ હતી જે ગાડીમાં ચાળીસ સમો તથા આશરે ત્રણ કિલો જેટલો કારા પાવડર મળી આવ્યો હતો જે પાવડર બાબતે સદાડી પાસે પાવડરના આધાર પુરાવા કે બિલ રજૂ કરવા જણાવતા તેઓ કોઈ બિલ કે આધાર પુરાવા રજૂ કરી શક્યા નહોતા ત્યારબાદ હાજર સમોમાંથી સતીશ વસાવા તથા વિશાલ વસાવા ના હોય જણાવ્યું હતું કે આજથી આશરે દોઢેક મહિના પહેલા વાગરા તાલુકાના વિલાયત જીઆરડીસીમાં આવેલ જ્યુબિલિયન્ટ કંપનીમાંથી અમો બંને તથા સમીર રાઠોડ તથા અજય દાંતાના હોય સાથે મળી કેતાલીસ પાવડરની ચોરી કરી હતી જે પૈકી 3 કિલો પાવદર અમો વેચવા માટે નીકળેલા અને બીજો આશરે 4 કિલો જેટલો કેમિકલ પાવદર અમોએ અંકલેશ્વર ખાતે વેચાણ આપેલ હોવાની નીતિ હોય કબૂલાત કરી હતી જેથી અંકલેશ્વર ખાતેથી વેચાણ આપેલ મુદ્દા માલ સાથે અન્ય ત્રણ ઇસમોને પણ ઝડપી પાડી આમ બંને જગ્યા ઉપર સદર ઇસમોના કબજામાંથી મેરવેલ કેમિકલ પાવડર તથા અન્ય મુદ્દા માલ મળી કુલ કિંમત રૂપિયા 11 લાખ 84 હજાર ગણવામાં આવેલ હતો જે વાત બીએનએસએસ અલગ અલગ કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી મુદ્દામાલ તથા આરોપીઓને આગળની વધુ કાર્યવાહી માટે વાઘરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે